Hello friends, welcome to Cooking House YouTube channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ વેઇટ લોસ માટેના સ્પેશિયલ ડ્રિંકની રેસીપી, જેમાં આપણે લીંબુ પાણી બનાવીશું. તમે ઘણા લોકો પાસે સાંભળ્યું હશે અને ઘણા વિડીયોઝ પણ જોયા હશે કે લીંબુ પાણી પીવાથી વેઇટ લોસ થાય છે, પરંતુ ઘરે બનાવવાથી તમને એટલા ઇફેક્ટિવ રિઝલ્ટ નથી મળતા હોતા. તો આ વિડીયો જોઈ અને હવે લીંબુ પાણી તમે આ રીતે બનાવી અને હું કહું એ સમયે જરૂરથી ટ્રાય કરજો, તેનાથી તમને ઇફેક્ટિવ રિઝલ્ટ મળશે. અને આ રીતે લીંબુ પાણી બનાવી અને પીવાથી તમારી જેટલી પણ ચરબી એટલે કે તમે જે વેઇટ કહો છો તે બધો જ ઓછો થઈ જશે અને તેની સાથે જ સ્કિન ગ્લોઈંગમાં પણ ખૂબ જ સારા એવા ફાયદા થશે. તો આ વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો. અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો આ વિડીયોની નીચે એક રેડ બટન આપેલું છે, તેના ઉપર ક્લિક કરી જલ્દીથી પહેલાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પણ પ્રેસ કરી દો. તો આ રીતેનું લીંબુ પાણી બનાવવા માટે મેં અહીંયા ફક્ત બે જ સામગ્રી લીધેલી છે, જેમાં છે આદુ અને લીંબુ. પરંતુ આપણે તેને એકદમ જ અલગ રીતે બનાવીશું, જેથી કરી અને તેના એકદમ જ ઇફેક્ટિવ રિઝલ્ટ મળે. તો પહેલાં તો આપણે જે આદુ લીધું છે તેની આ રીતે ઉપરથી સ્કીન રિમૂવ કરી દઈશું અને ત્યારબાદ આપણે આદુને આ રીતે કટ કરી લઈશું. જો તમારે આદુને આ રીતે કટ ના કરવું હોય તો તમે તેને ખમણીને પણ ઉપયોગ કરી શકો છો, જેથી કરી અને આપણે તેને પાણીમાં એડ કરશું તો તે એકદમ સરસ રીતે અને જલ્દીથી ભળી જશે. ત્યારબાદ આપણે બીજી અને મેઇન સામગ્રી લઈશું, તે છે આ એક નંગ લીંબુ. તો પહેલાં તો લીંબુને એકદમ સરસ રીતે વોશ કરી લેવાનું છે અને ત્યારબાદ તેની ઉપરની જે આપણે સ્કીન અથવા તો છાલ કહીએ તેને આ રીતે આપણે અલગ કરી લેવાની છે. લીંબુની અંદર રહેલા રસ કરતાં તેની છાલમાં વધારે પ્રમાણમાં વિટામિન સી આવેલું હોય છે. તો લીંબુથી તો ફાયદા થાય જ છે, પરંતુ આ રીતે તેની છાલનો ઉપયોગ કરવાથી આપણને વધારે ફાયદા થશે. ત્યારબાદ આ રીતેનું એક વાસણ લઈ અને તેમાં મેં અહીંયા એક ગ્લાસ જેટલું પાણી લીધેલું છે. પહેલાં તો આપણે પાણીને એકદમ સરસ રીતે ગરમ થવા દેવાનું છે. તો તમે અહીંયા જોઈ શકો છો આપણું પાણી એકદમ સરસ રીતે ગરમ થઈ ગયું છે. ત્યારબાદ તેમાં કટ કરેલા આદુના ટુકડા અને લીંબુની છાલ એડ કરીશું. બંનેને પાણીમાં દોઢથી બે મિનિટ સુધી આ રીતે જ આપણે રહેવા દેવાના છે, જેથી કરી અને આદુ અને લીંબુના જે બધા જ તત્વો હોય તે આપણા પાણીમાં આવી જશે. અને આ સમયે આપણે તેમાં લીંબુનો રસ બિલકુલ એડ નથી કરવાનો. તો તમે જોઈ શકો છો હવે બે મિનિટ થઈ ગઈ છે, તો આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈએ.
આ સમયે જો તમારા ઘરમાં ફોદીનો હોય તો તમે ફોદીનો પણ એડ કરી શકો છો. ફોદીનાથી પણ વેઇટ લોસમાં પણ ફાયદો થાય છે અને તેની સાથે સાથે જ આ ડ્રિંક એકદમ સરસ એવું ફ્રેશ અને કલરફુલ બની જાય છે. તો હવે આ પાણીને આપણે થોડો સમય માટે ઠંડુ થવા દઈશું, જેથી કરી અને તે રૂમ ટેમ્પરેચર ઉપર આવી જાય. ક્યારેય પણ વેઇટ લોસ માટેનું ડ્રિંક પીતા હોઈએ ત્યારે તેને આટલું ગરમ ક્યારેય પણ નહીં પીવાનું. તો હવે આપણે જે ડ્રિંક તૈયાર કર્યું છે તે રૂમ ટેમ્પરેચર ઉપર આવી ગયું છે. તો આ રીતે એનો એક ગ્લાસ લઈશું અને આપણે જે પણ લીંબુની છાલ કાઢી અને રાખ્યું હતું તે લીંબુના રસને આપણે આ રીતે ગ્લાસમાં એડ કરીશું અને ત્યારબાદ તેમાં ટેસ્ટ માટે આપણે થોડું એવું સંચર એડ કરીશું અને ત્યારબાદ તૈયાર કરેલા ડ્રિંકને આપણે આ રીતે ગાળી અને ગ્લાસમાં એડ કરી દેવાનું છે. તો આપણું વેઇટ લોસ માટેનું એકદમ સરસ અને ઇફેક્ટિવ ડ્રિંક બની અને તૈયાર થઈ ગયું છે. આ ડ્રિંક રોજે તમારે સવારે ઉઠી અને ડાયરેક્ટ પીવાનું છે. તેની ત્રીસ મિનિટ પછી પછી જ તમારે કંઈ પણ ખાવા અથવા તો પીવાનું છે. ત્રીસ મિનિટ સુધી કંઈ જ નથી લેવાનું. તેની સાથે જ આ ડ્રિંક તમે જો પીતા હોય તો તમને એક જ વીકમાં તેના રિઝલ્ટ દેખાશે. અને તમારે એકદમ જલ્દીથી અને ઇફેક્ટિવ રિઝલ્ટ જોઈતા હોય તો આ ડ્રિંક લેતા હોય ત્યારે તમારે જંક food અને જે કોલ્ડ ડ્રિંક્સ આવે છે તેને ટોટલી અવોઇડ કરવાના છે. અને પોસિબલ હોય તો રોજેનું પાંચથી સાત કિલોમીટર જેટલું વોકિંગ અને થોડી એવી ડાયટ ફોલો કરવાની છે. આ ડ્રિંક સાથે જો તમે આટલી વસ્તુ ફોલો કરશો તો તમને એક જ વીકની અંદર ખૂબ જ સારા એવા રિઝલ્ટ જણાશે. તો આ રેસીપી તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમને પણ કેટલા રિઝલ્ટ મળે છે તે મને કમેન્ટ કરી અને જરૂરથી જણાવજો. તેની સાથે જ આ વિડીયોને લાઇક કરજો અને જે પણ લોકોને વેઇટ લોસ કરવો છે તેમની જોડે આ વિડીયોને જરૂરથી શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી તેને સબસ્ક્રાઈબ કરી દો.